હાલો મિત્રો, એક ભરતીના વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો હું બધા મિત્રોનું જે Bharti updet ચેનલમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો આપણે વાત કરવાની છે ગવર્મેન્ટ જોબ શિક્ષકો માટે મોટી ભરતી મિત્રો આવી છે. શિક્ષકો માટે કઈ રીતના ભરતી છે, નોટિફિકેશન મિત્રો પણ બહાર પાડી દીધું છે. તો કઈ રીતે ભરતી છે, એમાં કઈ રીતે ફોર્મ ભરવાના છે એ પણ વાત આપણે આગળ કરીશું. તો ખાસ કરી વાત કરીએ મિત્રો, તો ગુજરાત સરકારી જે બિન સરકારી અથવા ગ્રાન્ટેડ શાળાઓમાં અન્ય શિક્ષકોની જગ્યાઓ ખાલી પડી હોવાના કારણે રાજ્ય સરકાર દ્વારા 11 મહિનાના કરાર આધારિત ભરતી છે મિત્રો, એ કઈ રીતે કરવાની છે, એની જે જ્ઞાન સહાયક યોજના છે મિત્રો એ ફરીવાર પાછી લાગુ કરવામાં આવી છે. તો કોણ કોણ આમાં ફોર્મ ભરી શકે એની વિશે વાત કરીએ મિત્રો આપણે. તો ગુજરાતના બિન અથવા ગ્રાન્ટેડ શાળાઓમાં જે વાત કરીએ માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં ભરતી પ્રક્રિયા મિત્રો છે એની નોટિફિકેશન આવી ગયું છે અને ભરતી પ્રક્રિયા પણ મિત્રો શરૂ થઈ ગઈ છે. જે મિત્રો ટેટ ટાટમાં જે સારા માર્ક તો જે ટેટ ટાટ પાસ કરી અને જે બેઠેલા મિત્રો છે અથવા મેરિટમાં નથી આવતા એના માટે પણ એક સુવર્ણ તક છે મિત્રો. તો ખાસ કરી અને અહીંયા આપણે જે ઉમેદવાર માટે અહીંયા છે જ્ઞાન સહાયકની ઓનલાઈન વેબસાઇટ પર મિત્રો અહીંયા આપી છે જ્ઞાન સહાયકની. તો અહીંયા આ ઓફિશિયલ વેબસાઇટ છે, આના પર જઈને મિત્રો આગળની ઉપરની વેબસાઇટ પર જઈને તમે ફોર્મ એપ્લાય કરી શકો મિત્રો. અને વધારે વયમર્યાદા અને શૈક્ષણિક લાયકાત અને પગાર, તો શૈક્ષણિક લાયકાતની વાત આપણે ટેટ ટાટ કરી દીધી અને પગાર ધોરણ તો આપણે 24,000 અને પ્રાથમિક વિભાગમાં છે એ ખાસ કરીને 20,000 રૂપિયા પગાર. આગળની વાત કરીએ તો જે અરજી છે મિત્રો છેલ્લી તારીખ મિત્રો એની પણ વાત કરી લઈએ. છેલ્લે લાસ્ટમાં 40 વધારે વધારે છે 40 વર્ષની વયમર્યાદા હોય તો તમે એપ્લાય કરી શકો છો. દર મહિને તમને ફિક્સ પગાર મિત્રો છે કે 24,000 રૂપિયા છે તમને ફિક્સ પગાર મિત્રો. માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિકમાં 24,000 રૂપિયાનો પગાર પણ છે તમને આપે છે મિત્રો. તો ખાસ કરી અને છેલ્લી તારીખની પણ આપણે આગળ વાત કરીએ છીએ. તો અને વધારે જો તમે માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિકમાં મિત્રો હોય એમાં 42 વર્ષની વયમર્યાદા અને 26,000 રૂપિયા પગાર છે અને જે પ્રાથમિક વિભાગમાં 24,000 રૂપિયા પગાર છે. અને અરજી મિત્રો છે 27 જુલાઈથી મિત્રો બપોરે 2 વાગ્યાથી શરૂ થઈ જશે અને 5 ઓગસ્ટ સુધી તમે મિત્રો આના ફોર્મ એપ્લાય કરી શકશો. તો જે મિત્રો એ હજી પણ વારો જ્ઞાન સહાયકમાં નથી આવ્યો મિત્રો ને.